Hello friends, welcome to my channel. આજે હું તમને કળથીનું શાક બનાવતા શીખવાડીશ. આ કળથી છે જે ઓવરનાઇટ સોક કરીને મેં રાખી મૂકી છે. મારા ઘરમાં ચાર વ્યક્તિ છે, એના હિસાબથી મેં ચાર મુઠ્ઠી રાત્રે પલાળી હતી અને જે અત્યારે હું વઘારીશ. કળથી એ એક કઠોળ છે જે પ્રોટીનથી ભરપૂર હોય છે અને કિડનીમાં રહેલી પથરીને દૂર કરવાનો આ રામબાણ ઈલાજ છે. તમે આને રાત્રે પલાળી સવારે બાફીને ખાલી પેટે ખાઈ શકો છો, જેનાથી તમારી કિડનીમાં રહેલી પથરી તૂટીને નીકળી જાય છે. હું અત્યારે આનું શાક બનાવવાની છું, તો એના માટે આ પલાળેલી કળથી છે, સમારેલી ડુંગળી, લીલા મરચાં, ટમેટાં, લસણની કટકી, લાલ મરચાં વઘાર માટે, ગરમ મસાલો વઘાર માટે અને આદુ મરચાંની પેસ્ટ. તો ચાલો મિત્રો શરૂ કરીએ. પહેલાં તો મેં આમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે એમાં પહેલાં જીરું નાખશું. મિત્રો, મારું તેલ મેં પહેલાં ગરમ કરવા રાખ્યું હતું, પણ થોડી મને વાર લાગી એટલે મેં ગેસ બંધ કરી દીધો હતો. હવે એમાં પહેલાં નાખીશું આપણે જીરું, ગરમ મસાલો. ગરમ મસાલો નાખતી વખતે ધ્યાન રાખવું કે ઉડીને તમને ચોંટી ના જાય. મને આવો અનુભવ થયેલો છે. પછી મેં નાખી છે લસણની કટકી અને સૂકા લાલ મરચાં. હું થોડું ઢાંકી દઈશ, કેમ કે મને લવિંગ ઉડીને ચોંટે ને એની બહુ બીક લાગે. આને સહેજ આપણે હલાવી દઈશું. હવે આમાં આપણે હિંગ નાખીશું અને ડુંગળી. ડુંગળી આપણે થોડી કૂક થાય ત્યાં સુધી આને હલાવીશું. મીડિયમ આંચ પર ડુંગળીને થોડી કૂક કરવાની છે. છે મિત્રો, જો સરસ મજાની ગુલાબી થઈ ગઈ છે. હવે હું એમાં લીલા મરચાં, અમારા ઘરમાં તીખું બહુ નથી ખવાતું એટલે મેં એક જ મરચાંનો ઉપયોગ કર્યો છે. તમે જો વધુ તીખું ખાતા હોય તો તમારા સ્વાદ પ્રમાણે મરચું નાખી શકો છો. અને સમારેલા ટામેટાં. હવે આને આપણે ડુંગળી સાંતળી એમ જ સાંતળી લઈશું.
ચાલુ.
હવે મિત્રો, એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને ટમેટાને ડુંગળીને અનુરૂપ નમક નાખી દઈશું. જુઓ મિત્રો, હવે આ પૂરેપૂરું સંતળાઈ ગયું છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મસાલા એડ કરીશું. નાખીશું લાલ મરચું, ધાણા જીરું, હળદર અને આપણે દસ સેકન્ડ માટે જ સાંતળીશું, નહીં તો મસાલો છે એ બળી જશે અને આપણને ગુજરાતીઓને એવો બળેલો મસાલો ભાવતો નથી. મસાલો સંતળાઈ ગયો છે, દસેક સેકન્ડ જેવું થઈ ગયું છે. હવે હું એમાં કળથી એડ કરી દઉં છું. જો મિત્રો, મેં આમાં કળથી એડ કરી દીધી છે. આપણે થોડું મીઠું તો નાખ્યું જ છે, વધારાનું થોડું નાખી દઈશું જેથી મોડું ના થાય. અને આપણે જે લસણ અને આદુની પેસ્ટ બનાવી હતી એ જ ખાંડણીમાં મેં થોડું પાણી નાખી દીધું હતું, જેથી વધારાનું જે કાંઈ હોય એ પાણી સાથે આવી જાય. મારી પાસે અત્યારે લીલા ધાણા નથી, આમાં તમે લીલા ધાણા પણ નાખી શકો છો. અને હવે ફૂલ આંચ કરી અને હું જરૂર મુજબનું પાણી નાખી દઈશ. જો તમને ગ્રેવી જો વધુ જોઈતી હોય તો તમે એમાં થોડું પાણી એડ કરી શકો છો અને કોરી બનાવીને પણ ખાઈ શકો છો. હવે જુઓ, આ મારું કળથીનું શાક બરાબર વઘારાઈ ગયું છે. હવે એને ત્રણ વિસલ સુધી રહેવા દઈશું મીડિયમ આંચ પર, જેથી બફાઈ જાય અને આપણું શાક રેડી થઈ જાય.
આમાં ત્રણ વિસલ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે જોઈ લઈએ કે આપણું કળથીનું શાક, ઓહો, સરસ મજાનું શાક રેડી થઈ ગયું છે. આને તમે ભાત સાથે, જુવાર બાજરીના રોટલા સાથે કે રોટલી સાથે, છાશ અને ડુંગળી લઈ અને ખાઈ શકો છો.